ભારતીય જનતા પાર્ટીએ વડોદરાથી શાનદાર જીત મેળવી છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને હરાવી દીધા છે. એટલે કે વડોદરામાં ભાજપનો ગઢ સુરક્ષિત રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ગઢ જાળવી રાખતા ફરી એકવાર વડોદરા લોકસભા બેઠક કબજે કરી લીધી હતી. વડોદરામાં ભાજપે ઉમેદવાર બદલ્યા છતાં પોતાની જીતનો સિલસિલો યથાવત રાખ્યો હતો. વડોદરા લોકસભા સીટ પર ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને હરાવી દીધા હતા. વડોદરા લોકસભા સીટ ભાજપનો ગઢ ગણવામાં આવે છે. આ બેઠક પરથી 2014ની લોકસભા ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જીત મેળવી હતી. ત્યારે 2024ની ચૂંટણીમાં 33 વર્ષીય ડોક્ટર હેમાંગ જોશીએ જીત મેળવી લીધી હતી. ભાજપનો મુકાબલો કોંગ્રેસ નેતા જસપાલસિંહ પઢિયાર સામે હતો, પરંતુ ભાજપે આ સીટ જીતીને પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. અત્રે નોંધનીય છે કે 1989થી ભારતીય જનતા પાર્ટી વડોદરા બેઠક જીતતી રહી છે.
વડોદરાની જનતાએ ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરી છે, મોદી સાહેબને પસંદ કર્યા છે અને રાષ્ટ્રવાદ, રાષ્ટ્રપ્રેમને પસંદ કર્યો છે. જી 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 ચોક્કસ. પ્રચાર દરમિયાન ક્યારે પણ વન સાઇડેડ પ્રચાર ન હતો. પ્રજાએ અમને એવું પણ કહ્યું કે ભાઈ, અમે તમને મત તો આપવાના જ છે, પરંતુ અમારી આટલી આટલી માંગ છે, અમારા આટલા આટલા પ્રોબ્લેમ્સ છે, એને પણ તમારે ધ્યાનમાં લેવા પડશે. આ તમામ પ્રોબ્લેમનું કઈ પ્રકારે નિરાકરણ આવે, તમામ વડીલો, ધારાસભ્યો, તમામ કોર્પોરેશનની ટીમ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સાથે સંકલન કરી અને કઈ રીતે આગળ વધી શકાય એ માટેના અમે પ્રયત્ન કરીશું.